જે મહાનુભાવોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી તેમાં પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત લોક કલાકાર જોરાવરસિંહ જાદવ પૂર્વ સભાસદ ખોડાભાઈ ભરવાડ અને પૂર્વ મ્યુનિસિપલ સભાસદ બગનભાઈ દેસાઈનો સમાવેશ થાય છે આ ત્રણેય વ્યક્તિઓએ પોતપોતાના ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપી શહેર અને સમાજની સેવા કરી હતી પૂર્વ સભાસદોના નિધન અને પદ્મશ્રી સન્માનિત વ્યક્તિના વિદાયથી મહાપાલિકાના સદસ્યોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું શોપાળ્યા બાદ સર્વસંમતિથી આજની સામાન્ય સભાને સ્થગિત કરવાનો નિર્ણય લેવાયો હતો હવે આ આગામી સામાન્ય સભાનું આયોજન તારીખ નવેમ્બર રોજ સાંજે વાગે પૂર્ણ કરવામાં આવશે સ્થગિત સભામાં જે પ્રશ્નો અને મુદ્દાઓ પર ચર્ચા થવાની હતી તે તમામ બાબતો આગામી તારીખે હાથ ધરવામાં આવશે વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે આજ રોજ મળેલી સામાન્ય સભા આપણા પદ્મશ્રીથી સન્માનિત એવા સ્વર્ગવાસી શ્રી જોરાવરસિંહજી જાદવ પૂર્વ મ્યુનિસિપલ સભાસદશ્રી ખોડાભાઈ ચોથાભાઈ ભરવાડ તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદશ્રી મગનભાઈ જસવંતલાલ દેસાઈજીના અચાનક લેવામાં આવેલી તેમની વિદાય અને આવા દુઃખના પ્રસંગે સમગ્ર સભા આ માટે પરિવારની સાથે લાગણી અનુભવે છે અને વડોદરા મહાનગરપાલિકાની પ્રણાલીકા અનુસાર રોજ આ મળેલી સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી સૌએ સાથે મળી બે મિનિટ મૌન પાડ્યું ઈશ્વર તેમના પરિજનોને આ આવી પડેલ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને આ માટે સમગ્ર સભા તેમના પરિવારની સાથે લાગણી સાથે જોડાયા છે અને ઈશ્વર તેમના આત્માને શાંતિ આપે તે માટે બે મિનિટ મૌન પાડી ઈશ્વરને પ્રાર્થના કરી અને આજની આ સભા તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સાંજના પાંચ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે આભાર